તાજેતરમાં જ કંગના રનૌતની ફિલ્મ ઇમરજન્સીને લઈને બોમ્બે હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી હતી, ત્યારે ઝી સ્ટુડિયોના વકીલે કોર્ટને કહ્યું હતું કે તેઓએ રિવાઇઝિંગ કમિટીએ સૂચવેલા ફેરફારોને સ્વીકાર કર્યા છે અને તેમણે આ ફેરફારોને અમલમાં મૂકવા માટે એક ફોર્મેટ પણ તૈયાર કર્યું છે, જે સેન્ટ્રલ બોર્ડ ઓફ ફિલ્મ સર્ટિફિકેશનને સબમિટ કરવામાં આવ્યું છે. ત્યારે બોમ્બે હાઈકોર્ટે આ કેસની આગામી સુનાવણીની તારીખ 3 ઓક્ટોબર ગુરુવાર રાખવામાં આવી છે. તો આ સમય દરમિયાન કોર્ટ સીબીએફસી દ્વારા આપવામાં આવેલા જવાબને ધ્યાનમાં રાખીને આગળનો નિર્ણય લેશે. તો અગાઉ સેન્સર બોર્ડે ફિલ્મના કેટલાક ભાગો પર વાંધા ઉઠાવ્યા હતા, જેના કારણે ઝી સ્ટુડિયોએ ફેરફાર કરવાનો નિર્ણય લીધો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.